નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં જોઈશું સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તાજેતરમાં લેવાયેલી છે. પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો, એનું આજે આપણે સોલ્યુશન કરીશું. પરીક્ષાની તારીખ છે બાવીસ બાર બે હજાર ચોવીસ, પેપર ત્રણ. ચાલો પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણસાઠ ઓગણીસો ઓગણપચાસની કઈ અનુસૂચિમાં ખાનગી શાળાઓના સ્ટાફની નોકરીની શરતો નિર્દેશ કરવામાં આવેલ છે? મિત્રો, એમાં જવાબ આવશે વિકલ્પ સી એફ. આગળનો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર ટ્રિબ્યુનલ સાધારણ સાધારણ રીતે કેટલા સમયાંતરે મળે છે? તો એમાં મિત્રો જવાબ આવશે બી, દર ત્રણ મહિને. ત્રીજો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ શાળા દરેક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકે છે? ત્રીજાની અંદર મિત્રો જવાબ આવશે ડી, પિસ્તાલીસ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર સામાન્ય વયપત્રકમાં દાખલ થયેલ નામ કે જન્મ તારીખમાં ફેરફાર કરવાની સત્તા કોને છે? તો એમાં મિત્રો આવશે સ્કૂલ બોર્ડના અધ્યક્ષ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ હેઠળ મુખ્ય શિક્ષકની ફરજોની જોગવાઈ કરવામાં આવેલ છે? પાંચમાની અંદર મિત્રો જવાબ આવશે એ સિત્તેર ઓબ્લિક બે. છઠ્ઠો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની કઈ અનુસૂચિમાં સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી માટેના નિયમો આપવામાં આવેલ છે? તો છઠ્ઠાની અંદર મિત્રો જવાબ આવશે ડી, અનુસૂચિ ઘ. પ્રશ્ન, એક ખાનગી પ્રાથમિક શાળા ધર્મના કારણોસર વિદ્યાર્થીને પ્રવેશની ના પાડે છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસના કયા નિયમનો શાળા ભંગ કરે છે? તો સાતમાની અંદર મિત્રો જવાબ આવશે સી, નિયમ એકસો છ. આઠમો પ્રશ્ન, કોઈ શાળા કાયમની માટે બંધ થાય તો તે શાળાનું સામાન્ય રજિસ્ટર કોને સોંપવામાં આવે છે? આઠમાની અંદર મિત્રો જવાબ આવશે એ, સ્કૂલ બોર્ડને. નવમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની કઈ કલમ હેઠળ વહીવટી અધિકારીને પ્રાથમિક શાળા સંબંધી ફરજો અદા કરવાની અદા કરવા જણાવેલ છે? નવમાની અંદર મિત્રો ગ્રેસ મળશે, બધા જ વિકલ્પો ખોટા છે. દસમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમો અનુસાર પ્રથમવાર શિક્ષણ સમિતિની બેઠક અધ્યક્ષની ચૂંટણી માટે મળે ત્યારે અધ્યક્ષની ચૂંટણી ન થાય ત્યાં સુધી પ્રમુખ તરીકે સ્થાન કોણ લેશે? દસમાની અંદર આવશે એ, જિલ્લા લોકલ બોર્ડના પ્રમુખ શ્રી. અગિયારમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ શાળામાં બાળકની ત્રીસ દિવસ કરતાં વધુ મુદતમાં મુદત માટે હાજરીમાંથી માફી આપવાની અથવા ગેરહાજર રહેવા માટેની રજા કોણ આપી શકશે? અગિયારમાની અંદર આવશે એ, ફક્ત જિલ્લા સ્કૂલ બોર્ડ. બારમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ માન્ય ખાનગી માન્ય ખાનગી શાળાને આપવાની ગ્રાન્ટ વહીવટી અધિકારી વિવેકાનુસાર કેટલા હપ્તામાં આપવી જોઈએ? બારમાની અંદર જવાબ આવશે મિત્રો સી, ત્રણ હપ્તામાં. તેરમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો મુજબ કોઈ કોઈ વિદ્યાર્થીની વિદ્યાર્થીની અથવા તેના પિતા અથવા માતાની અરજી ઉપરથી તે વિદ્યાર્થીને પહેલીવાર શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈએ તો તે માટે મુખ્ય શિક્ષકે કેટલી ફી લઈ આપવું જોઈએ? તેરમાની અંદર જવાબ આવશે ડી, કઈ ચાર્જ લીધા વિના. ચૌદમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર શિક્ષણ નિરીક્ષકની સત્તા અને તેમની ફરજો કયા નિયમ અંતર્ગત જોગવાઈ કરવામાં આવી છે? ચૌદમાની અંદર એ, એકસો સડસઠ. પંદરમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર મદદનીશ શિક્ષણ નિરીક્ષક શ્રી વાર્ષિક તપાસણી ઉપરાંત દર વર્ષે ઓછામાં ઓછી કેટલી વાર તેના બીટમાંની દરેક માન્ય શાળાની ઓચિંતી મુલાકાત લેવી જોઈએ? પંદરમાની અંદર આવશે ડી, એક વખત. સોળમો પ્રશ્ન, જિલ્લા સ્કૂલ બોર્ડના સભ્યોની મુદત બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સોળમાની અંદર આવશે એ, જિલ્લા સ્કૂલ બોર્ડનું વિસર્જન કરવામાં આવે ત્યારે સભ્યોના હોદ્દાની મુદત પૂરી થઈ છે તેમ ગણાશે. સત્તરમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ અનુસાર દુર્વર્તન બદલ બોર્ડના સભ્યને હોદ્દા પરથી દૂર કરવા કેટલા સભ્યોની ટીકાવાળી ભલામણ જરૂરી છે? સત્તરમાની અંદર જવાબ આવશે એ, કુલ સભ્યોના બે તૃતીયાંશ. અઢારમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ ની કઈ કલમ હેઠળ ખાનગી પ્રાથમિક શાળાઓની માન્યતા પ્રમાણપત્ર આપવામાં આવે છે? અઢારમાની અંદર આવશે ડી, કલમ ચાલીસ ક ઓબ્લિક છ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ ખાનગી પ્રાથમિક શાળાને માન્યતા આપવા બાબતે નિયામકના નિર્ણયથી નારાજ થયેલ કોઈ વ્યક્તિ કેટલી મુદતની અંદર રાજ્ય સરકારને અપીલ કરી શકશે? ઓગણીસમાંની અંદર જવાબ મિત્રો આવશે બી, નિર્ણયની જાણ કરવામાં આવે તે તારીખથી એક મહિનાની અંદર. વીસમો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો અનુસાર વહીવટી અધિકારીને હોદ્દા ઉપરથી દૂર કરવા નોટિસ નિયામકને આપવા બાબતની જોગવાઈ કયા નિયમ અંતર્ગત થાય છે? વીસમાની અંદર આવશે સી, નિયમ છેતાલીસ. એકવીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ છન્નુના ખંડ બે નીચેની નોંધ અન્વયે શાળાને જવા લાયક ઉંમરના બાળકોની વસ્તી ગણતરી કરવા માટે વસ્તી ગણતરી કરનારાઓ અને દેખરેખ રાખનાર વસ્તી ગણતરી કરનારાઓને સૂચના એટલે અનુસૂચિ એકવીસની અંદર ડી દ.
જિલ્લા સ્કૂલ બોર્ડમાં નિભાવવામાં આવતા સ્ટાફને બઢતી આપવાની, તેની બદલી કરવાની સત્તા કોણ ધરાવે છે? બાવીસની અંદર એ વહીવટી અધિકારી. ત્રેવીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાળીસ મુજબ ફરજિયાત શિક્ષણ યોજના લાગુ પડતી હોય તેવા બાળકને તેના શિક્ષણમાં દખલગીરી થાય તે રીતે જાણીબુજીને કોઈ વ્યક્તિ નોકરી રાખે તો તે વ્યક્તિ દોષિત ઠરે તે દંડની શું જોગવાઈ છે? ત્રેવીસની અંદર આવશે સી, પચીસ રૂપિયા કરતાં વધુ ન હોય તેટલો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અનુસાર નીચે આપેલ વિધાન પૈકી કયું વિધાન સાચું છે? ચોવીસની અંદર ડી, કલમ ચોત્રીસ ઓબ્લિક બે લઘુમતી શિક્ષણ સંસ્થાને લાગુ પડે છે. પચીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અનુસાર બોર્ડમાં નીચે પૈકી હોદ્દાની રૂએ કયા સભ્યોનો સમાવેશ થાય છે? પચીસમાંની અંદર સી, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, સમગ્ર શિક્ષા અભિયાન. છવ્વીસમો પ્રશ્ન, રજીસ્ટર થયેલી શાળાનો વહીવટ રાજ્ય સરકાર હસ્તક મહત્તમ કેટલા વર્ષ સુધી લઈ શકાશે? છવ્વીસમી અંદર જવાબ આવશે બી, પાંચ વર્ષ. સત્યાવીસમો પ્રશ્ન, બોર્ડ દ્વારા સંચાલિત પરીક્ષા સંબંધી કોઈ નિયત દસ્તાવેજોની વિગતોના સંબંધમાં કરવામાં આવેલી તેટલી મુદત દરમિયાન વાજબી ભાવ સંભાળ લેવામાં બેદરકારી બતાવે અને તેમાં દોષિત ઠરે તેવા સંજોગોમાં વ્યક્તિને શું સજા થઈ શકે? સત્યાવીસમાં અંદર બી, બે વર્ષ સુધી કેદ અથવા બસો રૂપિયા સુધીનો દંડ અથવા બંને. બોર્ડના અધિનિયમ અથવા વિનિયમ કે ઉપનિયમની કોઈ પણ જોગવાઈના અર્થઘટન સંબંધિત કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો અઠ્યાવીસમાં અંદર જવાબ આવશે સી, બોર્ડના એક તૃતીયાંશથી ઓછા ન હોય તેટલા સભ્યો રાજ્ય સરકારને પૂછાણ માટે માંગણી કરી શકે. ઓગણત્રીસમો પ્રશ્ન, આચાર્ય, શિક્ષક કે અન્ય બિન શૈક્ષણિક કર્મચારીની ફરજ મોકૂફીનો અમલ ચાલુ રાખવા માટે સક્ષમ અધિકારીએ કેટલા દિવસમાં આવી ફરજ મોકૂફીની મોકૂફીને બહાલી આપવાની થાય? ઓગણત્રીસમાં અંદર બી, પિસ્તાલીસ દિવસની મુદતની અંદર. ત્રીસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ રાજ્ય સરકારને શિક્ષકો અને આચાર્યોની પસંદગી માટેની કાર્યરીતિ માટેના નિયમો ઘડવાની સત્તા મળે છે? ત્રીસમાની અંદર આવશે એ, પાંત્રીસ. એકત્રીસમો પ્રશ્ન, બોર્ડના અભિપ્રાય પ્રમાણે શિક્ષણ ક્ષેત્રે નિષ્ણાત વ્યક્તિને અથવા કોઈ સરકારી અધિકારીને જે વિષય સાથે તે નિષ્ણાત કે અધિકારી સંબંધ ધરાવતો હોય તે વિષય એવી બેઠકમાં ચર્ચા વિચારણા માટે આવે તો નીચે આપેલામાંથી બેઠકમાં હાજરી આપવા માટે નિમંત્રણ આપવાની સત્તા કોની છે? એકત્રીસની અંદર એ ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ. બત્રીસ, અધિનિયમ ઓગણીસો બોતેર અનુસાર ઉપનિયમો એટલે કઈ કલમ હેઠળ કરેલા ઉપનિયમો? બત્રીસની અંદર બી, કલમ પંચાવન. તેત્રીસ, પરીક્ષાઓના સંચાલન માટે અને રજીસ્ટર થયેલી શાળાના એક ધોરણમાંથી ઉપલા ધોરણમાં વિદ્યાર્થીઓને લઈ જવા માટે વિદ્યાર્થીઓની કસોટી માટેના ધોરણો નક્કી કરવાની જોગવાઈ નીચેનામાંથી અધિનિયમની કઈ કલમથી નિયત કરવામાં આવેલ છે?
તેત્રીસની અંદર ડી, કલમ સત્તર ઓબ્લિક દસ. ચોત્રીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સુધારા વિધેયક બે હજાર વીસ અન્વયે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરમાં દર્શાવ્યા મુજબ વર્ગ ક હોદ્દાની રૂએ સભ્યોમાં સમાવિષ્ટ સભ્યોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? ચોત્રીસની અંદર સી, સચિવ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ. પાંત્રીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના નાયબ અધ્યક્ષ કેટલી મુદ્દત સુધી હોદ્દો ધરાવશે? પાંત્રીસની અંદર બી, સરકારની મરજી હોય ત્યાં સુધી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત પરીક્ષા સંબંધી ગોપનીયતાના ભંગ બદલ દોષિત ઠરેલ વ્યક્તિને સુધારેલ જોગવાઈ મુજબ કેટલી સજા થઈ શકે? છત્રીસની અંદર આવશે ત્રણ વર્ષથી ઓછી ન હોય તેવી કેદ અથવા બે લાખ રૂપિયા સુધીના દંડનો દંડ અથવા બંને. સાડત્રીસ, રજિસ્ટર થયેલી ખાનગી માધ્યમિક શાળાના કોઈપણ સંચાલકે શૈક્ષણિક વર્ષ દરમિયાન કોઈપણ સમય અને જે તારીખથી શાળા. ચાલીસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરનું પ્રકરણ ત્રણ કઈ બાબતને લગતું છે? તો ચાલીસમાં મિત્રો જવાબ આવશે બી, નાણાં હિસાબ અને ઓડિટ. એકતાલીસમો પ્રશ્ન, કોઈ એક માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છસો બોતેર છે. આ શાળામાં કેટલા મુખ્ય કારકુન મળવાપાત્ર થાય? એકતાલીસમાં અંદર મિત્રો જવાબ આવશે સી, એક. બેતાલીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર કોઈ શાળામાં વિદ્યાર્થીઓની નિયત સંખ્યામાં ઘટાડો થતા. બેતાલીસની અંદર મિત્રો જવાબ આવશે ડી, શાળા સંચાલક શૈક્ષણિક વર્ષ શરૂ થયા બાદ એક માસ સુધીમાં વર્ગ ઘટાડાની દરખાસ્ત કરશે. તેતાલીસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર ગ્રામ્ય વિસ્તારમાં નવી શાળા શરૂ કરવા લઘુત્તમ કેટલા ક્ષેત્રફળનું મેદાન હોવું જરૂરી છે? તેતાલીસની અંદર આવશે પંદરસો ચોરસ મીટર. ચુમ્માલીસમો પ્રશ્ન, બોર્ડના સભ્યોની પસંદગી અર્થે યોજવામાં આવતી ચૂંટણીમાં ચૂંટાવા માંગતા ઉમેદવારના ઉમેદવારી પત્રનો અસ્વીકાર કરવામાં આવ્યો હોય તો ઉમેદવાર કોને અપીલ કરી શકે છે? ચુમ્માલીસમાં અંદર આવશે સી, નિયામક શ્રી શાળાઓની કચેરી. પિસ્તાલીસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર અનુસાર નીચેનામાંથી કયો દસ્તાવેજ બે વર્ષ સુધી જાળવવાનો હોય છે? પિસ્તાલીસની અંદર સી, આચાર્યની લોગબુક. છેતાલીસ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં નોંધણી રજિસ્ટરમાં નીચેનામાંથી શેનો સમાવેશ થતો નથી? છેતાલીસની અંદર ડી, શાળાનો શાળાને બીયુપી મળ્યા તારીખ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરના કયા પરિશિષ્ટમાં વિશિષ્ટ શિક્ષકની લાયકાતની વિગતો દર્શાવવામાં આવેલ છે? સુડતાલીસની અંદર બી, પરિશિષ્ટ સાત. અડતાલીસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર વીસથી ઓછા વર્ગ ધરાવતી શાળાના સુપરવાઇઝરે ઓછામાં ઓછું કેટલા કલાક શૈક્ષણિક કામ હાથ ધરવું જોઈશે? અડતાલીસની અંદર આવશે બી, બાર કલાક.
ઓગણપચાસમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર નીચે પૈકી કયો દસ્તાવેજ રેકર્ડ કાયમી રેકર્ડ નથી? ઓગણપચાસની અંદર એ નાણાકીય લેવડ દેવડના વાઉચર. પચાસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર કોઈ એક માધ્યમિક શાળામાં ઓછામાં ઓછા કેટલા વર્ગો હોય તો કોમ્પ્યુટર શિક્ષકની નિમણૂક થઈ શકે? પચાસની અંદર બી, છ વર્ગો. એકાવન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરના કયા વિનિયમમાં માધ્યમિક વિભાગના વ્યાયામ શિક્ષકની લઘુત્તમ લાયકાત દર્શાવવામાં આવેલ છે? એકાવનમાં આવશે મિત્રો જવાબ એ, વીસ ઓબ્લિક આઠ ઓબ્લિક એક. બાવનમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર પાળી પદ્ધતિ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? બાવનમાં મિત્રો જવાબ આવશે ડી, જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવતી પાળી પદ્ધતિની મંજૂરી વર્ષો વર્ષ ચાલુ રહે છે. ત્રેપનમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર રજીસ્ટર થયેલી શાળાઓએ શૈક્ષણિક વર્ગમાં ઓછામાં ઓછા કેટલા દિવસનું શિક્ષણ આપવું જોઈએ? ત્રેપનમાં આવશે મિત્રો બી, બસો ચાલીસ દિવસ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ખોટું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કરી પ્રવેશ મેળવ્યો હોય તો વિનિયમની કઈ જોગવાઈ અનુસાર પ્રવેશ બિન અમલી ગણાય? ચોપનમાં મિત્રો જવાબ આવશે ડી, ઉપક્ત પૈકી એક પણ નહીં. પંચાવન, રજીસ્ટર થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વેકેશનના દિવસો સહિત રજા દિવસોની વધુમાં વધુ સંખ્યા કોઈપણ સંજોગોમાં રવિવાર અને અડધી રજાના દિવસો બાદ કરતા કેટલા દિવસ કરતાં વધવી જોઈએ નહીં? પંચાવનની અંદર ડી, એંસી દિવસ. છપ્પન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો મુજબ નોંધાયેલી શાળાને સ્થળ ફેરફારની મંજૂરી શાળાના સમગ્ર જીવનમાં કેટલી વાર આપવામાં આવે છે? છપ્પનની અંદર બી, ફક્ત બે જ વાર. સત્તાવન, વિનિયમ પ્રમાણે પૂર્ણકાલીન શિક્ષકે વિરામનો સમય બાદ કરતા દર અઠવાડિયે ઓછામાં ઓછા કેટલા કલાક ખરેખર શૈક્ષણિક કામ કરવું જોઈએ? સત્તાવનની અંદર એ, એકવીસ કલાક. અઠ્ઠાવન, વિનિયમ મુજબ રજીસ્ટર થયેલી શાળાના આચાર્યે શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અરજી મળ્યાથી મોડામાં મોડા કેટલા દિવસમાં આપી દેવું જોઈએ? અઠ્ઠાવનની અંદર બી, સાત દિવસ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો અનુસાર શાળા વર્ષ એટલે શું? ઓગણસાઠની અંદર મિત્રો જવાબ આવશે સી, દર વર્ષે એપ્રિલ મહિનાથી શરૂ થતું શૈક્ષણિક વર્ષ એટલે શાળા વર્ષ. નોંધાયેલી બિનસરકારી ગ્રાન્ટ ઇન એડ અનુદાનિત માધ્યમિક શાળાના મકાન ફેરફાર માટે બે કિમીથી વધુ અંતર હોય તેવા કિસ્સામાં મંજૂર કરવાની સત્તા કોની રહેશે? સાહીઠની અંદર મિત્રો આવશે સી, શિક્ષણ વિભાગની. એકસઠ, બોર્ડના સેક્રેટરીએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું નોંધણી રજિસ્ટર કયા વિનિયમ મુજબ નિભાવવાનું રહે છે? એકસઠની અંદર આવશે બી, વિનિયમ નવ ઓબ્લિક નવ.
બાસઠ, વિનિયમો મુજબ રજીસ્ટર થયેલ શાળાએ દરેક વિદ્યાર્થીને કેટલા સમયગાળામાં તબીબી તપાસ હાથ ધરવી જોઈએ? બાસઠની અંદર આવશે ડી, બે શૈક્ષણિક વર્ષમાં એક વખત. ત્રેસઠ, ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેરના કયા વિનિયમ અનુસાર શિક્ષક પ્રોક્સીમાં જશે અને વર્ગમાં શૈક્ષણિક પ્રવૃત્તિ કરશે? ત્રેસઠની અંદર ડી, વિનિયમ સત્યાવીસ ઓબ્લિક નવ ઓબ્લિક પાંચ ઓબ્લિક ઓગણીસ. ચોસઠ, રજીસ્ટર થયેલી ખાનગી માધ્યમિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને મોટી શિક્ષા કરવા રચાયેલ તપાસ સમિતિમાં કોનો સમાવેશ થતો નથી? ચોસઠની અંદર આવશે એ, શાળાના આચાર્ય. પાંસઠ, જિલ્લા શિક્ષણ અધિકારી શાળાના અનુદાનમાં મહત્તમ કેટલા ટકા જેટલી રકમ કપાત કરી શકે? પાંસઠની અંદર આવશે મિત્રો ડી. શાળા છોડ્યા અંગેના પ્રમાણપત્ર બાબતે નીચેનામાંથી નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? મિત્રો, અહીંયા તમામ વિગતો જે છે એ સાચી છે, એટલે કોઈ પણ વિધાન આમાંથી, એક સેકન્ડ, સાચું નથી, એટલે મિત્રો અહીંયા ગ્રેસ મળવાને પાત્ર છે. તમામ જે વિકલ્પો છે એ સાચા છે. સડસઠમો પ્રશ્ન, જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા બે પાળીમાં ચલાવવાની મંજૂરી કેટલા સમય સુધી આપી શકે? બી, એક વર્ષ માટે આપી શકે. અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠ અનુસાર જિલ્લા શિક્ષણ અધિકારીને ઉપરની મર્યાદાથી વધારે કેટલા ટકા સુધીની વધારાના પ્રવેશની પરવાનગીની સત્તા છે? અડસઠની અંદર બી, દસ ટકા. અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠ અનુસાર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને દૈનિક મહત્તમ કેટલા કલાકનું ગૃહ કાર્ય આપવાની જોગવાઈ છે? ઓગણસિત્તેરની અંદર ડી, બે કલાક. ધોરણ નવથી બારના એક એક વર્ગ ધરાવતી શાળાને વાર્ષિક કેટલું અનુદાન મળવાપાત્ર થાય છે? સિત્તેરની અંદર સી, એક લાખ ચુમ્માલીસ હજાર. એકોતેર, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગ્રાન્ટના વિકલ્પે ધોરણ દસમાં વિદ્યાર્થી દીઠ માસિક ફીનો નવા સુધારેલ દર કેટલો છે? એકોતેરમાં ડી, સિત્તેર રૂપિયા. અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓને વિનામૂલ્યે શિક્ષણ પૂરું પાડવાની યોજના ક્યારથી લાગુ પાડવામાં આવેલ છે? બોતેરની અંદર બી, જૂન બે હજાર સત્તરથી. તોતેર, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પરિણામ આધારિત અનુદાન સહાયની નીતિ કયા શૈક્ષણિક વર્ષથી અમલમાં આવી? તોતેરની અંદર સી, બે હજાર તેર ચૌદ. ચુમ્મોતેર, વાલી, માતા પિતા કે પુખ્ત વયના વિદ્યાર્થીની લેખિત અરજી અન્વયે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કેટલા દિવસની અંદર કાઢી આપવું જોઈએ? ચુમ્મોતેરની અંદર જવાબ આવશે ડી, સાત. નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠના કયા નિયમથી અમાન્ય શાળામાંથી પ્રવેશ બાબતની જોગવાઈ કરવામાં આવે છે? પંચોતેરની અંદર સી, તેર.
શિક્ષણ અને મજૂર વિભાગના ઠરાવ ક્રમાંક જીએસી એક હજાર સડસઠ જી તારીખ આઠ દસ ઓગણીસો અડસઠ અનુસાર ઇતર ખર્ચના કેટલા ટકા સુધીનો ખર્ચ પ્રયોગશાળા, પુસ્તકાલય અને શૈક્ષણિક ઉપકરણો માટે કરવાનો છે? છોતેરની અંદર આવશે ડી, પોત્રીસ ટકા. શિક્ષણ અને મજૂર વિભાગના ઠરાવ ક્રમ જીએસસી એક હજાર સડસઠ જી તારીખ આઠ દસ ઓગણીસો અડસઠ અનુસાર ઇતર ખર્ચમાં નીચેનામાંથી કોના ખર્ચનો સમાવેશ શિક્ષણોત્તર પ્રવૃત્તિઓ અન્વયે કરી શકાતો નથી? સિત્તોતેરની અંદર એ શૈક્ષણિક પ્રોજેક્ટનો ખર્ચ. ભાષાકીય લઘુમતી કોમના બાળકો માટે તેમની ભાષાની માધ્યમવાળી માધ્યમિક શાળામાં પ્રથમ પાંચ વર્ષ માટે સરાસરી હાજરીનું પ્રમાણ કેટલું જાળવવામાં ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠમાં કરાવવામાં આવેલ છે? અડસઠની અંદર આવશે બી, પંદર હજારની પંદર સોરી પંદર સરાસરી હાજરી. ઓગણએંસી, ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠની જોગવાઈ અનુસાર એકસો પચાસ કે તેથી ઓછા વિદ્યાર્થી સંખ્યાવાળી નવી બિન સરકારી માધ્યમિક શાળાઓને શરૂ થવાના વર્ષ સહિત પાંચ વર્ષ સુધી ઇતર શૈક્ષણિક ખર્ચની ગ્રાન્ટ માન્ય ખર્ચના માન્ય પગાર ખર્ચના કેટલા ટકા આપવામાં આવશે? ઓગણએંસીમાં આવશે ડી, પંદર ટકા. એંસીમો પ્રશ્ન, રાજ્યના સમાજ કલ્યાણ ખાતા દ્વારા પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટેની શિક્ષણ ફી, પરીક્ષા ફી અને મંજૂર કરવામાં આવે ત્યારે તે રકમની વહેંચણી રકમ મળ્યાના કેટલા દિવસમાં કરવાની હોય છે? એંસીમાંની અંદર આવશે એ, સાત દિવસ. એક્યાસી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પોતાની વિવેક બુદ્ધિ પ્રમાણે શહેરી તેમજ ગ્રામ્ય બંને વિસ્તારોમાંથી પસંદ કરેલ શાળાઓને સ્વીકૃત ખર્ચના વધુમાં વધુ કેટલા ટકા સુધીની વધારાની ગ્રાન્ટ મંજૂર કરી શકશે? એક્યાસીની અંદર જવાબ આવશે મિત્રો સી, પાંચ ટકા. બ્યાસીમો પ્રશ્ન, બારસો વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગ્રાન્ટ ઇન એડ કોડ મુજબ કારકુનનું કયું મહેકમ મળવાપાત્ર છે? બ્યાસીની અંદર આવશે મિત્રો ડી, જુનિયર ક્લાર્ક બે મળશે અને સિનિયર ક્લાર્ક પણ બે મળશે. The Bombay education manual અનુસાર વિદ્યાર્થીઓના દૈનિક હાજરી રજિસ્ટરની જાળવણી કેટલા વર્ષ સુધી કરવાની હોય છે? ત્યાસીની અંદર મિત્રો આવશે બે વર્ષ સુધી. The Bombay educational manual કઈ અનુસૂચિમાં પગાર ધોરણનો નિર્દેશ કરવામાં આવેલ છે? ચોર્યાસીની અંદર મિત્રો જવાબ આવશે એ, એપેન્ડિક્સ એ. પંચ્યાસીમો પ્રશ્ન, the Bombay manual education મેન્યુઅલના કયા પ્રકરણમાં અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકનો નિર્દેશ કરવામાં આવેલ છે? પંચ્યાસીમો મિત્રો જવાબ આવશે સી, નવ. છ્યાસીમો પ્રશ્ન, the Bombay educational manual અનુસાર મિશ્ર શાળામાં ન્યૂનતમ કેટલા ટકા કન્યાઓ અભ્યાસ કરતી હોવી જોઈએ તેવી જોગવાઈ કરવામાં આવેલ છે? છ્યાસીની અંદર મિત્રો જવાબ આવશે બી, ત્રીસ ટકા. સત્યાસી, the Mumbai educational manual અનુસાર શાળાઓની માન્યતા આપવાની બાબત અંગેનો સમાવેશ કયા પ્રકરણમાં કરવામાં આવેલ છે? સત્યાસીની અંદર આવશે એ, પ્રકરણ ચાર. અઠ્યાસી, the Mumbai educational મેન્યુઅલમાં દર્શાવ્યા મુજબ શાળાના વડાએ કેટલા કલાકથી ઓછું ન હોય તેવું શૈક્ષણિક કાર્ય અઠવાડિયા દરમિયાન કરવું જોઈએ? અઠ્યાસીની અંદર એ, આઠ કલાક.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અભ્યાસ સમિતિના સભ્યોની હોદ્દાની મુદત જે નિમણૂક કરવામાં આવે તે તારીખથી કેટલા વર્ષની રહેશે? નેવ્યાસીની અંદર સી, એક વર્ષની. મહાત્મા ગાંધી વિદ્યાલય શાળાનું નામ બદલી દાતાના નામ ઉપર કરવાનું થાય તો સંચાલક મંડળ દ્વારા નામ ફેરફાર માટે કરેલી અરજીનો બોર્ડ શું નિર્ણય કરશે? સી, ફેરફાર ગ્રાહ્ય રહેશે નહીં. એકાણુંમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર મુજબ કૃષિ ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળાઓમાં શિક્ષક તરીકે નિમણૂક માટેની શિક્ષક અભિયોગ્યતા કસોટી ટાટ સેકન્ડરી માટે કયું વિધાન સાચું છે? એકાણુંમાં આવશે મિત્રો બી, ગુજરાત માત્ર ગુજરાતી માધ્યમ જ યોજવામાં આવશે. રજિસ્ટર્ડ ટાડ ખાનગી શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ નીચેના પૈકી કયા કારણસર શિક્ષાને પાત્ર ઠરશે? બાણુંની અંદર મિત્રો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. ત્રાણું પ્રશ્ન, વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર મુજબ શૈક્ષણિક સ્ટાફની સેવાપોથીઓ અને રજાના હિસાબો તૈયાર કરવાની ફરજ કોની છે? ત્રાણુંની અંદર બી, કારકુની સ્ટાફની. ચોરાણું, વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર મુજબ ખાનગી ટ્યુશન ના કરવા અંગેની જોગવાઈ કઈ કલમ હેઠળ કરેલી છે? સી, કલમ બત્રીસ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેર મુજબ ટ્રિબ્યુનલ એટલે પંચાણુંમાં આવશે એ, કલમ ચાલીસ છ હેઠળ રચાયેલ ટ્રિબ્યુનલ. છન્નું, અધિકૃત નગરપાલિકા એટલે છન્નુંની અંદર એ, અધિકૃત નગરપાલિકા સિવાયની બીજી નગરપાલિકા. બાળક માદું હોય ત્યારે એકી સાથે કેટલા દિવસ માટે બાળકને ગેરહાજર રહેવાની રજા મંજૂર કરી શકાય? સત્તાણુંની અંદર મિત્રો જવાબ આવશે બી, સાત દિવસથી વધુ ન હોય તેટલી. અઠ્ઠાણું, the Bombay educational manual અનુસાર સરકારી શાળાઓમાં મહત્તમ રજાઓ વેકેશન કેટલા દિવસનું રાખી શકાય? અઠ્ઠાણુંની અંદર ડી, નેવ્યાસી. કોઈ એક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઓછામાં ઓછા કેટલા વર્ગો હોય તો વ્યાયામ શિક્ષકની નિમણૂક થઈ શકે? નવ્વાણુંની અંદર સી, ચાર વર્ગો. કોઈ કર્મચારીને બોર્ડે બોર્ડ દ્વારા લેવાતી જાહેર પરીક્ષાના સંબંધમાં સોંપવામાં આવેલ કામગીરીમાંથી મુક્તિ આપવાની સત્તા કોને છે? સોની અંદર આવશે બી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. તો મિત્રો, આજે આપણે પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો એનું સોલ્યુશન કર્યું. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને તમારા મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના, એટલે કે પેપર ચાર પ્રકરણ એના સોલ્યુશન સાથે. તો આવજો મિત્રો.